સુરત શહેરના સારોલી વિસ્તારમાંથી પીસીબી પોલીસે બાતમીના આધારે રેડ કરતા બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ તમાકુ બનાવતા ત્રણ ઇસમોને પકડી પાડ્યા હતા. આ સાથે કુલ રૂપિયા 4 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
ખાવા પીવાની વસ્તુઓમાં સતત નકલી વસ્તુ બજારમાં વેચાણ થઈ રહી છે, ત્યારે સુરતમાં આ પ્રકારનું એક કૌભાંડ સામે આવ્યું છે. સુરત શહેરના લોકો અવનવી રીતે ગુનાઓ આચરી રહ્યા છે. લોકો સાથે છેતરપિંડી કરવી, ડુપ્લિકેટ કરવું જેવા ગુનાઓમાં સતત જોવા મળી રહ્યા છે, ત્યારે આવા જ એક ગુનામાં પીસીબી પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. સુરતના સારોલી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેટ તંબાકુ બનાવવાનું કારખાનું ચાલી રહ્યું હતું, જે હકીકત પીસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરને મળી હતી. જે બાબતે બ્રાન્ડેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના લીગલ એડવાઇઝરને જાણ કરવામાં આવતા તેમને સાથે રાખીને રેડ કરવામાં આવી હતી, જ્યાં પોલીસે રેડ કરતા ત્રણ ઈસમો તંબાકુનું ડુપ્લિકેટ કરતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા, જેમાં ત્રણેય ઈસમો બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેટ કરીને વેચાણ કરી રહ્યા હતા. જેમાં પોલીસે ત્રણેય આરોપીને ઝડપી પાડી કુલ કરોડોથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.